ભીમસેનની ગદા દ્વારા પ્રહાર કરવામાં આવ્યો છે ને અધમુઓ એવો મરું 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 કરતો એવો duryodhan હજુ પ્રાણ છોડીને નથી ગયો, એટલે એ જીવતો પણ છે અને મરેલો પણ પડ્યો છે. અને એવા સમયે ત્યાં આવીને અશ્વત્થામાએ કીધું છે કે આ યુદ્ધ હારી ગયા ને આપણે, એનું એક જ કારણ છે. એટલે દુર્યોધને પૂછ્યું, મરતા ક્યાં ના કરતા? હા, મરતા ક્યાં ના કરતા? એટલે જેની બુદ્ધિ ના હોય ને એ શું કરે, તરણાનો પણ આધાર લઈ લે. પણ ત્યારે મરતી વખતે એણે જો ભગવાનને એકવાર યાદ કર્યા હોત ને, કારણ કે વિરાટ સ્વરૂપ પણ એણે એકવાર દુર્યોધનની સભામાં ભગવાને બતાવ્યું હતું મારા વાલાએ. હા, અને એનો દર્શન કર્યા પછી પણ એને કીધું તું ને, પાંચ ગામ આપી દો. દૂત બનીને પ્રભુ ગયા હતા, તમે પાંચ ગામ આપી દો, પાંડવોને પાંચ ગામ આપી દો, બાકીનું બધું તમારું. અને એ વખતે ભારત વર્ષ આટલું ભારત નહોતું, આખી દુનિયા ભારત વર્ષ હતી, તો પણ એ દુર્યોધનને ઓછું પડતું હતું ને એને એમ કીધું હતું સોયની નોક બરાબર જમીન પણ હું પાંડવોને નહીં આપું. એટલો અભિમાની હતો, દુષ્ટ હતો એ. હા, અને તે વખતે ભગવાનને એવી આજ્ઞા કરી હતી એણે દૂતોને કે ભગવાનને જંજીરથી બાંધી લો, સાંકળથી બાંધી લો.